નીરુભાઈ નમસ્તે.
નમસ્તે નમસ્તે સાહેબ.
આપનું નામ?
મારું નામ છે નીરુભાઈ કરણીદાનભાઈ ગઢવી.
બરાબર. ગામનું નામ?
મારા ગામનું નામ છે ભૂતિયા.
તાલુકો?
તાલુકો પાલીતાણા.
બરોબર. જિલ્લો?
જિલ્લો ભાવનગર.
તમારો મોબાઈલ નંબર બોલો તો.
9825427123.
બરાબર. તમે નીરુભાઈ આપણા કપાસમાં શું ટ્રીટમેન્ટ કરી હતી, શું માવજત કરી હતી, તો જેથી કરીને આ કપાસમાં અત્યારે સારા પરિણામમાં રિઝલ્ટ દેખાય છે આજે?
એમાં સાહેબ એવું હતું, કપાસ તો અવારનવાર કરું છું, 2 વર્ષ પહેલાંય કર્યો હતો, પણ કપાસમાં મને જે પરિણામ આ વર્ષે મળ્યું ને એવું પરિણામ મને વારંવાર ન મળતું, કારણ કે આમ તો અમે ગઢવી એટલે મામા ત્યાંથી અમે દવા લઈએ છીએ, ડેમે ભરતભાઈ ત્યાંથી એગ્રોમાંથી, અને એણે ખરેખર પોતાના ભાણેજ માનીને સારામાં સારી દવા મને આપી.
હા હા
અને જીન પ્લસ અને બીજું એક કયું ખાતર કહેવાય, મેગ્નેશિયમ, આ બે ખાતર મને આપ્યા.
બરાબર, મેગ્નેશિયમ.
મને કે આ નાખો. એ ખાતર નાખ્યા પછી આમાં જે થોડોક લાલ થતો હતો ને અને કોળ ઓછો લેતો હતો, એ ખાતર નાખ્યા પછી જે પરિણામ મળ્યું કે આ બીજા લોકો રોડે નીકળે એ જોવા આવે કે તમે આમાં શું નાખ્યું એમ.
હા હા,
એ ખાતરનું અમને સારામાં સારું પરિણામ મળ્યું.
અચ્છા, બરાબર
નકર તો કહેવત છે કે ધરા વિના ધાનનો નીપજે, ધરા વિના માળું ન હોય, જેસલ સખરો નીપજે જેની માં હોથલ હોય. કારણ કે હારા છોડવા માટે, છોડવા એના માટે સારું પોષણ માટે સારા ખાતર, સારી દવા અને સારી મહેનત.
બરાબર બરાબર બરાબર
જો સારો ખેડૂત હોય તે કરી શકે, નકર સાબી થઈ ન શકે.
બરાબર. અને બાજુનો કપાસ હુકાઈ ગયો પણ તમારો હુકાણો નથી.
ના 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 ના, મને તો એ એના માર્ગદર્શન મુજબ હાલ્યો અને ખાતરનો મોટો લાભ મળ્યો.
બરાબર.
જે આ ઝીંક પ્લસ ખાતર જે નાખ્યું ને એ બે મેગ્નેશિયમની ખાતરના હિસાબ બે જ આ રિઝલ્ટ છે.
હા હા,
અને આ કપાસને સાહેબ મેં કાતર લઈ અને કાપ્યો હતો, નકર આ કપાસ હતો ઓછામાં ઓછો 8.5 ફૂટ, એટલે મેં આને ઉપરથી કાપી નાખ્યો લગભગ ઓછામાં ઓછો ફૂટ ફૂટ.
બરાબર. ઓહો, બરાબર. તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો કપાસમાં એની સિરીઝમાં તમે જોઈ શકો છો, સિરીઝ બી એની 80-90ની આસપાસ સિરીઝ બેઠેલી છે. અને એના કપાસમાં તમે જુઓ એને કોઈ જાતનો કોઈ કવા, કોઈ રોગચાળો નથી અને એને કોઈ જાતનો લાલ થઈને ખાખરવાનો પ્રશ્ન બી ઓછો છે, ફૂલ ચાપકા ખરતા બી નથી. અને બાજુના બીજા ઘણા કપાના ઘેરાઓ છે બધાને હુકાઈ ગયા છે, ખાખરી ગયા છે. પણ આજે જેને બે વખત ઝીંક પ્લસના ડોઝ માર્યા છે, જેથી કરીને ખેડૂત મિત્રો તમે આવીને જોઈ શકો છો એમની વાડીએ એમનો નંબર છે. ફરીથી નંબર બોલો તો.
98 25 42 71 23.
બરાબર. તો તમને આ ખરેખર ખર્ચાળ વસ્તુ નથી ને નીરુભાઈ?
મારો નહીં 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 નહીં, ખર્ચાળ નહીં સાહેબ. હવે આમાં આપણે ખર્ચો કર્યો એથી આપણને 5 ગણું ઉત્પાદન એમાં મળશે, સર્વત્ર લાભ મળશે.
બરાબર. Thank you, આભાર તમારો.
ભલે.
મસ્ત.